નમસ્કાર દોસ્તો, આજના વ્લોગમાં આપનું સ્વાગત છે. દોસ્તો, ઓલમોસ્ટ 11 વાગી ગયા છે અને આપણે એક જગ્યાએ જવાનું છે. એ જગ્યા થોડી સિક્રેટ છે. વ્લોગમાં બન્યા રહ્યો અને આપણે આગળ જઈને જોઈએ કે શું જગ્યા છે. જનરલી હું તમને એક હિન્ટ આપી દઉં કે એ જગ્યા છે ને આપણે જરૂરિયાતમંદ લોકો માટે બનાવવામાં આવી છે અને આપણે ત્યાં જઈએ અને શું જગ્યા છે એ હું તમને વ્લોગ દ્વારા જણાવું. તો મિત્રો, અત્યારે હું આ જગ્યાએ આવી ગયો છું અને મારી પાછળ આપ જોઈ શકો છો કે આ એ સોપાન છે અને તમને બતાવું કે આ સિક્રેટ વસ્તુ અમે શું ચાલુ કરવાના છીએ. અત્યારના બોર્ડ પણ નથી લગાડેલો, બોર્ડ પણ નવો બનાવવાનો છે ને આ એ જે વસ્તુ છે, જે સોપાન છે, એ ચાલુ કરવાના છીએ. Shakti Charitable Trust દ્વારા આ સોપાન ચાલુ થવાનું છે. મિત્રો, અત્યારે આપણે જે સિક્રેટ જે જગ્યા તમને બતાવી તેમના જે ટ્રસ્ટીશ્રીઓ અને તેમના જે મેનેજિંગ ટ્રસ્ટી આશીષભાઈ રાવલ, અમારા મોટા ભાઈ આપણી જોડે છે અને Shakti Charitable Trust તેઓ ચલાવે છે. તો Shakti Charitable Trust વિશે પણ થોડી માહિતી લઈએ આશીષભાઈ પાસેથી અને આ જે સિક્રેટ જગ્યા છે એ સિવાયના તેઓ ક્યાં ક્યાં કામ કરે છે તેના વિશે પણ માહિતી લઈએ. તો આશીષભાઈ, અમને પહેલાં Shakti Charitable Trust વિશે થોડી માહિતી આપો.
નમસ્કાર મિત્રો. શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટની વાત કરું તો અમારો એક જ ઉદ્દેશ હોય છે, સેવા મારું કર્મ, સેવા મારો ધર્મ. સેવા એટલે એવી અમે સેવા કરવા માગીએ છીએ કે જેમાં લોકોને કાયમી સેવાનો ઉપયોગ મળે, કે એકવાર આપણે સેવા કરી દીધી અને પૂર્ણ એવું નથી. કાયમી જ્યાં સુધી એ વસ્તુ જીવંત રહે ત્યાં સુધી એનો ઉપયોગ થાય તે રીતની સેવા કરવી એ અમારો ઉદ્દેશ હોય છે. અને બને ત્યાં સુધી અમે માનવ સેવા થાય, જે જરૂરિયાતમંદો છે, ગરીબ પરિવારમાંથી આવતા હોય છે. અમે કોઈ સમાજ નથી જોતા, અમે સર્વ જ્ઞાતિ માટે કાર્ય કરીએ છીએ. સર્વ જ્ઞાતિની વાત કરું તો ગયા વર્ષે અમે દલિત સમાજના પરિવારનું એક મકાન પડી ગયું હતું, એને સરસ મજાનું મકાન બનાવી દીધું હતું. અત્યારે એક મકાનનું કામ ચાલી રહ્યું છે, એ પણ દલિત સમાજમાંથી જ છે અને એને પણ સરસ મજાનું મકાન બનાવી દઈશું ને ટૂંક સમયમાં એનું સરસ મજાનું ઉદ્ઘાટન કરશું. ઉદ્ઘાટન કરવા પાછળનો ઉદ્દેશ મિત્રો તમને કહું તો ઉદ્ઘાટન કરવા પાછળનો ઉદ્દેશ અમારો માત્ર એટલો જ હોય છે કે અમને આ રીતની આર્થિક સહાય મળતી રહે અને અમે લોકોને મદદરૂપ થઈ શકીએ. અમારો આ એક જ ઉદ્દેશ હોય છે. અમે કોઈ પબ્લિસિટીમાં માનતા નથી, જાહેરાત કરવામાં માનતા નથી. જમણા હાથે કામ કરીએ તો ડાબા હાથને ખબર ન પડે, અમારો ઉદ્દેશ એ હોય છે. બીજું મિત્રો કહું, શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટની વાત કરું તો Shakti Charitable Trust છેલ્લા 6-7 વર્ષથીને તમે કોરોના કાળને લઈ લ્યો તો 45 દિવસ સુધી 500 માણસોને પર ડે, એવરી ડે 500 માણસોને વિનામૂલ્યે ભોજન પીરસતા હતા.
અને એમાંથી જે અમને ફંડ વધ્યું એ ભોજન પીરસતા બાદ લોકડાઉન પૂરું થયું અને એના પછી જે ફંડ વધ્યું અમને મિત્રો, એમાંથી અમે સરસ મજાનું રોપવેની બાજુમાં વોટર કુલર આરો પ્લાન્ટ સાથેનું રોપવેની બાજુમાં લોકાર્પણ કર્યું. જ્યાં જશો તો તમને શક્તિ જલ વાટિકા જોવા મળશે, રેડ કલરનું છે. આ રીતના અમે કાર્યો કરીએ છીએ. પછી મા બાપ વિહોણી દીકરીઓ, નિરાધાર દીકરીઓ હોય, સર્વ જ્ઞાતિની દીકરીઓ, એક જ્ઞાતિ માટે કામ નથી કરતા. ફરીવાર આપ લોકોને કહું છું, પ્રથમ વર્ષે સ્વામિનારાયણ મંદિર જવાહર રોડના સાથ સહકારથી અમે સમૂહ લગ્ન કર્યા હતા. બીજા વર્ષે કસબા રિસોર્ટ ભવનાથ લાલ સ્વામીની જગ્યા ખાતે સમૂહ લગ્ન કર્યા હતા. આ વર્ષે ત્રીજા વર્ષે પણ અમે 24/2/2024ના રોજ સમૂહ લગ્ન કરવા જઈ રહ્યા છીએ, જેમાં આપ લોકોનો સહયોગ અમને મળી રહેશે અને આર્થિક સહાય પણ મળી રહેશે તેવી અમને પૂરેપૂરી આશા છે. હવે બીજી વાત કરું મિત્રો, આવતા રવિવારે જે રીતના નિશિતભાઈ રાવલે કહ્યું કે સિક્રેટ જગ્યા, તો સિક્રેટ જગ્યાની વાત કરું તો મિત્રો, એક એવું લોકોને લોક ઉપયોગી, જરૂરિયાતમંદ હોય, ગરીબ હોય કે ગમે તે હોય, એવું એક સરસ મજાનું કાર્ય કરવા જઈ રહ્યા છે પ્રથમવાર, જેનો અમને અનુભવ નથી અને છતાં પણ અમે કરવા જઈ રહ્યા છીએ. અને અત્યારે અમે 90% સુધી સક્સેસ થઈ ગયા છે, 10% જ કામ બાકી રહ્યું છે. 7 જાન્યુઆરી સવારે 9:30 કલાકે એ અમે કાર્ય પૂર્ણ કરશું અને લોકાર્પણ કરશું, જ્યાં જરૂરિયાતમંદ અને ગરીબ પરિવારના લોકો મફતના ભાવે સેવા મળી રહેશે અને જે અમારી સેવા કાયમી લોકોને મળી રહે, બસ એ જ અભ્યર્થના છે. અમારા કિશોરભાઈ ખંભોળિયા, કિશોરભાઈ જાની, પરેશભાઈ પરમાર, નિશિતભાઈ રાવલ, આ લોકો, રાજુભાઈ વ્યાસ, આ લોકો ખડે પગે હોય છે અને સેવાઓ આપતા હોય છે. અને આ સેવાનું ઉદ્દેશ, સેવા મારું કર્મ, સેવા મારો ધર્મ, એક જ ઉદ્દેશથી ચાલીએ છીએ. બસ વધારે મિત્રો નહીં કહું, સેવાઓ તો ઘણી છે, સેવાના ગુણગાન બહુ નથી કરતા. અસ્તુ, મહાદેવ હર, જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.
તો દોસ્તો, આપણે વ્લોગમાં જોયું અને આશીષભાઈ પાસેથી જાણ્યું કે એક સિક્રેટ વસ્તુ તેઓ ઓપનિંગ કરવા જઈ રહ્યા છે. Shakti Charitable Trust opening કરવા જઈ રહી છે અને આવતા રવિવારે આપને જાણવા મળશે કે એ જે સિક્રેટ જે સોપાન છે એ શું છે અને આ સિવાય Shakti Charitable Trust જે છે તે કયા કયા સેવાકીય કાર્યો કરે છે તે આપણે જોયું. તો આવતા રવિવારે આપણે નવા વ્લોગમાં મળીએ, જે સિક્રેટ સોપાન છે તે શું છે તે જાણવા માટે. અને આ વ્લોગ આપને કેવો લાગ્યો મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો સિક્રેટ વસ્તુની આપને, સિક્રેટ સોપાનની આપને ખબર પડી ગઈ હોય તો પણ કોમેન્ટ કરજો. સાથે નવા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. Thank you.